નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું 2જી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો વિડીયો શરૂ કરું એ પહેલાં તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં કરંટ અફેરનું તમારે ડાઉનલોડ કરી પ્રિન્ટઆઉટ કાઢવી છે તો તમે 1499 વાળો કોર્સ લઈ શકો છો. તમારે એપ્લિકેશનમાંથી સ્ટડી કરવું છે તો તમારે પીડીએફ વાંચવી હોય, એપ્લિકેશનમાંથી ટેસ્ટ આપવી હોય તો તમે 299 વાળો કોર્સ લઈ શકો છો. આમાં ડાઉનલોડ કરીને પ્રિન્ટ નહીં નીકળે, આમાં ડાઉનલોડ કરીને પ્રિન્ટ નીકળશે, એટલો ફરક છે. નવું કન્ટેન્ટ બંનેમાં અપલોડ થતું રહેશે. ભારતનું bandharan સ્ટડી કરવું છે તો 249માં તમે સ્ટડી કરી શકો છો. ભારતનું બંધારણમાં વિડીયો લેક્ચર આવી જશે, ટેસ્ટ સિરીઝ આવી જશે, બરાબર, અને લેક્ચરની જે પીડીએફ છે એ પણ આવી જશે, બરાબર. તો હાર્ડ કોપીનો અત્યારે બંધારણમાં કોઈ આયોજન નથી, જ્યારે આવશે ત્યારે એનાઉન્સમેન્ટ કરશું, પણ અત્યારે માટે હાર્ડ કોપીનું કોઈ અનાઉન્સમેન્ટ નથી, બરાબર. જેટલા લેશે એ બધાને હાર્ડ કોપી વગર જ મળશે, બરાબર. ઓનલાઈન તમારે આમાં એપ્લિકેશનમાંથી સ્ટડી કરવાનું રહેશે, ઓકે. આ ઉપરાંત 29 રૂપિયામાં કોઈ પણ મહિનો સ્ટડી કરવો હોય તો તમે કરી શકો છો, બરાબર. તો એમાં તમને જે પણ મહિનો તમે બાય કરશો એ મહિનો તમને સ્ટડી કરવા મળશે. અને બાકી તમારે હાર્ડ કોપી ઓર્ડર કરવી છે કરંટ અફેરની તો તમે હાર્ડ કોપી પણ ઓર્ડર કરી શકો છો, બરાબર. 169 રૂપિયામાં તમને ફ્રી હોમ ડિલિવરી સાથે છે, તમને ઘરે હાર્ડ કોપી મળી જશે, બરાબર. તો જેમને પણ ઈચ્છા છે, બરાબર, એ હાર્ડ કોપી પણ ઓર્ડર કરી શકે છે, ઓકે. બાકી શરૂ કરી દઈએ હવે આજનો વિડીયો, 2જી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ અખિલ ભારતીય ટેકનોલોજી શિક્ષા પરિષદ એટલે કે AICTE, બરાબર, તો એમના દ્વારા કયા વર્ષને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વર્ષ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી છે? તો એ લોકો 2025 જે છે એને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના વર્ષ તરીકે ઉજવશે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. તો AICTE દ્વારા 2025 છે એને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના વર્ષ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી છે, તો આન્સર આવશે 2025. AICTEની વાત કરીએ તો શિક્ષા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, ઓકે. ભારતના કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? તો કે શિક્ષા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. હમણાં જ AICTEની વાત કરીએ તો એણે એક નીટ 4.0 કાર્યક્રમની શરૂઆત કરી હતી. સૌથી પહેલું આનું જે ચરણ છે એ 2019માં શરૂ થયું હતું નીટ 1.0નું, અને અત્યારે ચોથું ચરણ છે 2024માં શરૂ થયું છે. એજ્યુકેશનલ, આનું પૂરું નામ થાય નીટનું National Educational Alliance for Technology, okay. અને અત્યારે જે આમાં નોર્મલી આમાં છે શું કે ગવર્મેન્ટ છે એ કોઈ પણ ટેકનિકલ કંપની સાથે છે આમાં ભાગીદારી કરે. તો અત્યારે 22 એવી એજ્યુકેશનલ ટેકનિકલ કંપની છે કે જેની સાથે ગવર્મેન્ટે ભાગીદારી કરી છે, બરાબર. તો ગવર્મેન્ટનો પાર્ટનરશિપ માટેનો એક આ પહેલ છે, નીટ 4.0 પહેલ હમણાં શરૂ કરી છે, પહેલી વાર 2019માં શરૂ કરી હતી. ઓપરેશન હસ્કા નાઇટ આ ચર્ચાનો વિષય બન્યો હતું, કયા દેશ સાથે સંબંધિત છે? ઓપરેશન હસ્કા નાઇટ આ ચાડ સાથે સંબંધિત છે. એમણે નાઇજીરિયામાં શરૂ કર્યું હતું, તો જવાબ આવશે આનો ચાડ. તો ચાડ દેશ દ્વારા ઓપરેશન હસ્કા નાઇટ છે શરૂ કરવામાં આવ્યું છે. તો ઓપરેશન હસ્કા નાઇટ એમણે કયા ચાડ દેશ દ્વારા છે બોકો હરામ નામ વિરુદ્ધ નામનું સંગઠન છે, એક આતંકવાદી સંગઠન છે, તો એમની વિરુદ્ધ આ ઓપરેશન હસ્કા નાઇટ શરૂ કરવામાં આવેલું હતું, બરાબર. નાઇજીરિયાનું આતંકવાદી સંગઠન છે બોકો હરામ, તો એમના દ્વારા છે, બરાબર, આ વિરુદ્ધ એમના વિરુદ્ધ છે, બરાબર, ચાડ દેશે શરૂ કર્યું છે નાઇજીરિયા વિરુદ્ધ. બાકી નાઇજીરિયાની વાત કરું તો નાઇજીરિયા આફ્રિકાનો સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ છે. નાઇજીરિયાની રાજધાની આબુજા છે. ભારત સરકારના બે અહીંયા ઓપરેશન આના સંદર્ભમાં યાદ રખાવી દઉં. એક હતું ઓપરેશન ઇન્દ્રાવતી, એક હતું ઓપરેશન અજય. ઇન્દ્રાવતી છે હૈતીમાં ફસાયેલા ભારતીય નાગરિકો માટે શરૂ કર્યું હતું. ઓપરેશન અજય છે ઇઝરાયલમાં ફસાયેલા ભારતીય નાગરિકો માટે ભારત સરકારે શરૂ કર્યું હતું. તો ઇન્દ્રાવતી હૈતી માટે અને ઇઝરાયલમાં ફસાયેલા લોકો માટે અજય મિશન શરૂ કર્યું હતું. 2025ની Delhi Open tennis ATP Challenger ટુર્નામેન્ટમાં જીતનાર કિરિયન જેકવેટ એ કયા દેશના છે? તો કિરિયન જેકવેટ છે, બરાબર, એ કયા દેશના છે? એ ફ્રાન્સના છે. એક જ મિનિટ, હા, ફ્રાન્સના ખેલાડી છે. ચાલો, તો કિરિયન જેકવેટ છે, બરાબર, એમણે દિલ્હી ઓપન ટેનિસ ટુર્નામેન્ટ હતી, એટીપી ચેલેન્જર ટુર્નામેન્ટ, એમાં એમણે આ ટાઇટલ જીત્યું હતું. આયોજન થયું હતું દિલ્હીમાં, બરાબર. ટુર્નામેન્ટમાં વિજેતા બન્યા હતા કિરિયન જેકવેટ, ફ્રાન્સના ખેલાડી છે. ઉપરાંત દિલ્હી ઓપન તો જીતી જ હતી એમણે, ચેન્નાઈ ઓપન 2025નું ટાઇટલ પણ એમણે જીતેલું છે. બાકી ટેનિસના ગ્રાન્ડ સ્લેમની વાત કરીએ, બરાબર, તો એક ગ્રાન્ડ સ્લેમ થઈ ગઈ છે અત્યારે, ઓસ્ટ્રેલિયન ઓપન, બરાબર. એમાં જેનિક સિનર વિજેતા બને છે. જેનિક સિનર કયા દેશના છે? તો કે ઇટાલીના છે. મહિલાઓમાં આ ટુર્નામેન્ટ જીતી હતી મેડિસન કીઝે, એ અમેરિકાના ટેનિસ પ્લેયર છે. તો જેનિક સિનરને યાદ રાખીશું, બરાબર. હમણાં જ એમના ઉપર 3 મહિનાનો પ્રતિબંધ લગાડ્યો હતો લગભગ, બરાબર. તો ઇટાલીના ખેલાડી છે, બરાબર, જેનિક સિનર. હાલમાં ટાઈમ મેગેઝિન દ્વારા કોને વુમન ઓફ the યરથી સન્માનિત કરવામાં આવ્યું છે? 2024 માટે વુમન ઓફ the year બન્યા છે પૂર્ણિમા દેવી બર્મન. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. થોડીક ચર્ચાઓ અહીં એમના વિશે કરવી છે એટલા માટે ક્વેશ્ચન લીધો છે, બરાબર. તો વુમન ઓફ the year છે, બરાબર, એનાથી હાલમાં જ પૂર્ણિમા દેવી બર્મન છે એમને સન્માનિત કરવામાં આવેલા છે. કયા રાજ્યના છે એવો ક્વેશ્ચન આવે તો યાદ રાખજો, આસામ રાજ્યના છે, બરાબર. શું કાર્ય કરતા હતા? તો કે એક ગ્રેટર એજ્યુટન્ટ નામનું પક્ષી હતું, બરાબર. શું હતું? ગ્રેટર એજ્યુટન્ટ નામનું પક્ષી હતું, એમના સંરક્ષણ માટે કાર્ય કરતા હતા. તો તેમના માટે એમણે અહીંયા વુમન ઓફ the year તરીકે લીધા છે અને એ માટે જ એમને પર્યાવરણ માટેનો ચેમ્પિયન્સ ઓફ the year પુરસ્કાર પણ આપવામાં આવેલો છે, બરાબર. વિટલી એવોર્ડ પણ મળેલો છે, નારી શક્તિ એવોર્ડ પણ એમને મળેલો છે. તો એમને મળેલા પુરસ્કારો યાદ રાખશું. વિટલી એવોર્ડ મળેલો છે, નારી શક્તિ એવોર્ડ મળેલો છે અને ચેમ્પિયન્સ ઓફ the અર્થ પુરસ્કાર પણ મળેલો છે. પ્રશ્ન આવે નીચેનામાંથી કયો પુરસ્કાર એમને મળેલો છે અથવા તો કયો પુરસ્કાર એમને મળેલો નથી, તો આવો પ્રશ્ન નીકળી શકે છે એમના માટે, બરાબર.
Time magazine person of the year છે એ કોણ બન્યું હતું? એ બન્યા હતા ડોનાલ્ડ ટ્રમ્પ, બીજી વખત બન્યા હતા, બરાબર. અને ચેમ્પિયન્સ ઓફ the year મેળવનાર આ વખતના 2024 માટે ચેમ્પિયન્સ ઓફ the year કોઈ ભારતીય વ્યક્તિને મળ્યો તો એમનું નામ હતું માધવ ગાડગીલ. એમને પણ યાદ રાખીશું, Madhav Gadgil champions of the earth બન્યા હતા, બરાબર. હાલમાં જ ભારતના નવા મુખ્ય આર્થિક સલાહકાર કોણ બન્યું છે? તો નવા મુખ્ય આર્થિક સલાહકાર બન્યા છે વી અનંત નાગેશ્વરન. તો ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ ભારતના નવા મુખ્ય આર્થિક સલાહકાર તરીકે વી અનંત નાગેશ્વરનની નિયુક્તિ થઈ છે. એમના કાર્યકાળમાં ખરેખર તો 2 વર્ષનું એક્સટેન્શન કરવામાં આવેલું છે, તો એ પણ યાદ રાખીશું. એમના કાર્યકાળમાં કેટલું એક્સટેન્શન થયું? તો કે 2 વર્ષનું એક્સટેન્શન છે. એટલે નવા ફરી પાછા એ જ બન્યા છે વી અનંત નાગેશ્વરન, જે જૂના હતા એ જ નવા બન્યા છે. આવી થોડીક અગત્યની નિયુક્તિઓ યાદ રખાવું, જેમ કે ભારતના નવા સીએજી બન્યા કે સંજય મૂર્તિ, ભારતના નવા સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ બન્યા છે સંજીવ ખન્ના, આરબીઆઈના નવા ગવર્નર બન્યા છે સંજય મલ્હોત્રા, ઇસરોના નવા ચેરમેન બન્યા છે વી નારાયણન, રાષ્ટ્રીય મહિલા આયોગના નવા અધ્યક્ષ બન્યા છે વિજયા રહાટકર, પ્રધાનમંત્રીના પ્રિન્સિપાલ સેક્રેટરી શક્તિકાંત દાસ, ભૂતપૂર્વ આરબીઆઈના ગવર્નર, ઓકે, મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર, અન્ય ચૂંટણી કમિશનરમાં વિવેક જોશી અને નવા દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા. તો આ બધા જ રિસેન્ટલી જ નિયુક્ત થયા છે છેલ્લા 1થી 2 મહિનાની અંદર, 100%ની ગેરંટી સાથે છે, બરાબર. અહીંયા એક ક્વેશ્ચન હશે, ગેરંટી વાળો પ્રશ્ન છે, બરાબર, તો ધ્યાન રાખજો. આ સ્લાઇડ ગેરંટી વાળી છે, આમાંથી કોઈ પણ ક્વેશ્ચન આવશે, એકાદો તો આવશે જ. જન ઔષધિ સપ્તાહની ઉજવણી ક્યારે થઈ હતી? જન ઔષધિ સપ્તાહ 1થી 7 માર્ચે હોય છે અને 7 માર્ચે જન ઔષધિ દિવસ છેલ્લો દિવસ હોય એ જન ઔષધિ દિવસ તરીકે ઉજવીએ છીએ. તો જન ઔષધિ સપ્તાહ 1થી 7 માર્ચે ઉજવ્યું છે. સાતમી વખત આપણે જન ઔષધિ સપ્તાહ અથવા તો જન ઔષધિ દિવસ ઉજવી રહ્યા છીએ. અંતિમ દિવસ હોય 7 માર્ચ, એને આપણે જન ઔષધિ દિવસ તરીકે ઉજવીએ છીએ. થીમ છે દામ કામ દવાઈ ઉત્તમ, બરાબર. તો એની થીમ છે. અને 2019માં સૌથી પહેલી વખત જન ઔષધિ સપ્તાહ તથા જન ઔષધિ દિવસ સૌથી પહેલી વાર 2019માં ઉજવાયેલું છે. આદિ મહોત્સવનું આયોજન 2025માં કયા સ્થળે કરવામાં આવેલું છે? તો હમણાં જ 26 ફેબ્રુઆરી સુધી છે આદિ મહોત્સવનું આયોજન થયું હતું અને નવી દિલ્હીમાં થયું હતું. આન્સર આવશે નવી દિલ્હી. નવી દિલ્હીમાં કઈ જગ્યાએ? તો કે મેજર ધ્યાનચંદ સ્ટેડિયમમાં થયેલું હતું. એક પ્રકારની ટ્રાઇબલ પ્રદર્શની છે આદિ મહોત્સવ, બરાબર. આયોજન ટ્રાઇફેડ કરે છે અને આયોજન ક્યાં થયું હતું? કે નવી દિલ્હીમાં થયેલું હતું, બરાબર. ટ્રાઇફેડનું પૂરું નામ થાય tribal cooperative marketing development federation. 1987માં સ્થાપના થઈ, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે અને ટ્રાઇફેડ છે ભારતના ટ્રાઇબલ અફેર મંત્રાલય કાર્ય કરે છે, બરાબર. તો આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખીશું. ફટાફટ આપણે એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. તો એક્સપાયર દવાનો નિકાલ માટે કયા રાજ્યએ એક એન પ્રાઉડ પહેલ શરૂ કરી છે? તો એન પ્રાઉડ પહેલ છે, બરાબર, કયા રાજ્યએ શરૂ કરી છે? આ કેરળે શરૂ કરી છે એક્સપાયર દવાના નિકાલ માટે.
સોઇલ હેલ્થ કાર્ડ જે સ્કીમ છે ચર્ચામાં હતી, એ સૌથી પહેલી વખત કયા સ્થળેથી લોન્ચ થઈ હતી? તો સોઇલ હેલ્થ કાર્ડ સ્કીમ છે સૌથી પહેલી વખત રાજસ્થાન રાજ્યમાંથી લોન્ચ થઈ હતી. આન્સર આવશે રાજસ્થાન. એશિયા ઇકોનોમિક ડાયલોગની નવમી આવૃત્તિનું આયોજન કયા સ્થળે થયું હતું? આ મહારાષ્ટ્રના પુણેમાંથી થયું હતું. એશિયા ઇકોનોમિક ડાયલોગ છે એની નવમી આવૃત્તિ મહારાષ્ટ્રના પુણેથી શરૂ થઈ હતી. ભારતે કયા દેશ સાથે લિથિયમ માઇનિંગ અને એક્સપ્લોરેશન માટે કરાર કર્યા છે? તો ભારતે આર્જેન્ટિના સાથે લિથિયમના માઇનિંગ અને એક્સપ્લોરેશન માટે કરાર કરેલા છે. વન મેન ઓફિસ સેવા છે એ કઈ કંપનીએ શરૂ કરી છે જે ચર્ચામાં રહી? આ એલઆઈસી દ્વારા શરૂ કરવામાં આવી છે વન મેન ઓફિસ, બરાબર? તો એલઆઈસી એ શરૂ કરી છે. હાલમાં જ મેજરાના 1 નામનું ક્વોન્ટમ પ્રોસેસર કોના દ્વારા વિકસિત કરવામાં આવ્યું છે? તો મેજરાના 1 નામનું ક્વોન્ટમ પ્રોસેસર માઇક્રોસોફ્ટે વિકસિત કર્યું છે. આન્સર આવશે માઇક્રોસોફ્ટ. સશસ્ત્ર ભારત હિન્દી પત્રિકાની સૌથી પહેલું સંસ્કરણ છે, બરાબર, એ કોણે અનાવરણ કર્યું છે? તો સશક્ત ભારતની હિન્દી પત્રિકા સૌથી પહેલું અનાવરણ કર્યું રાજનાથસિંહે, બરાબર? આન્સર આવશે રાજનાથસિંહ. માઉન્ટ ડુકોનો જ્વાળામુખીમાં વિસ્ફોટ થયો, કયા દેશમાં આવેલો છે? ઇન્ડોનેશિયામાં આવેલો છે માઉન્ટ ડુકોનો જ્વાળામુખી. ઓકે, ત્રીજી સાબા મહિલા ચેમ્પિયનશિપ 2025નું ટાઇટલ કોણે જીત્યું? ભારતે ટાઇટલ જીત્યું સાબા મહિલા ચેમ્પિયનશિપનું. હરાવ્યું કોને? માલદીવને હરાવ્યું. આઈએનએસ ગુલદાર આ ચર્ચામાં હતું. ભારતનો સૌથી પહેલો જળમગ્ન સંગ્રહાલય તરીકે આને કયા રાજ્યમાં વિકસિત કરવામાં આવશે? તો આ મહારાષ્ટ્રમાં વિકસિત થશે આઈએનએસ ગુલદાર. સેબીના નવા અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો તુહિન કાંત પાંડે છે સેબીના નવા અધ્યક્ષ બન્યા છે. યાદ રાખજો, સેબી છે પૂછાય એવી બોડી છે, બરાબર? સો એથી ક્વેશ્ચન નીકળી શકે છે. તો સેબીના અધ્યક્ષ બન્યા છે તુહિન કાંત પાંડે. જીપીએસસી વાળા ખાસ ફોકસ કરશે. ઓકે, આ સાથે જ અહીંયા 2 માર્ચનો જે વિડીયો છે સમાપ્ત કરીએ. મળીશું 3જી માર્ચના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.